જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ખરીદી કરવા જઈએ છીએ, તો ચાલો તો અમે પણ બધા કાલે અલંગની ખરીદી કરી છે, એટલે આ આપણે શું કહેવાય, ઇમિટેશનનો માલ ને બધું લઈ આવ્યા છીએ. અને આજે કપડાની ને એવી બધી ખરીદી કરવાની છે, તો આવ્યા છીએ ભાવનગરમાં. તો હાલો બધા તમે પણ ખરીદી કરવા. હું ને જ્યોત્સનાબેન બે જ જઈએ છીએ. કાલે ભાભી માની બધા આવ્યા હતા, આજે અમે બે જ આવ્યા છે. દિવ્ય અને નાનુને ઘરે મૂકીને આવ્યા છીએ નાસ્તો કરવા. ભૂખ લાગી છે બહુ જ, તો પેલા નાસ્તો કરી લઈને પછી ખરીદી કરવા જઈએ. અડધી ખરીદી થઈ, અડધી હજી બાકી છે. હાલો જમવા. મસ્ત મજાનો મઠ્ઠો લઈ આવ્યા છે અમારા ભરતભાઈ. પૂરી બનાવી છે, બટેટાનું શાક બનાવ્યું છે, રીંગણાનું શાક છે. અને આજે તો બેસી ગયા છે જમવા બધા. જ્યોત્સના બેનના સસરા આવ્યા છે આજે.
એની પાસે લઈ લઉં બે પાસે.
ના ના, અમને ખાવા દેજો.
હાલે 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 હાલે, હું તો હાટે નહીં ખાઉં તો હાલીએ, હું તો હાટે નહીં ખાઉં તો હાલીએ.
લાવો સમોસું.
બે જ સમસો દ્યો ને તો એમ કરતા સમસો દ્યો, જ્યોત્સના બેનને સમસો દ્યો.
ઓકે, હા, પાછા ખોટિયા જેવી એટલે થઈ ગઈ.
ના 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 ના, ખાઈ લો તમ તારે. ઓલે એક તમારો વારો કાઢ્યો તો કાઢો એનો વારો.
જ્યોત્સનાનો ઓલો એપલાનો નીનો બેયનો. જ્યોત્સના તમે ને ભલે બે મેરી હતી ને શરિયત.
હાલો, હા.
બે ડબલા હે, એક ખાલી થઈ ગયું તો હજી એક અડધું ભર્યું.
ના ના બેન, હવે
જ્યોત્સના બેન તો શરિયતમાં હારી ગયા, એક વાટકી ખાઈ ના હે ગયા હો.
હારે.
આજે શ્રીખંડની શરિયત એને નણંદ ભોજે બે મેરી.
500 500 ખાવાની વાત છે, 500 ખાઈ જઈશ અંદર.
500 ખાઈ જઈશ તો પણ હજી આમાં 250 ખૂટ્યું નથી ઓલી વાટકીમાં.
250 નો હોય, 100 ગ્રામ જ હોય.
વાટકીમાં લે હાલે.
આમાંથી આમ ત્રણ જ વાટકી ભર્યું, અડધું જ થઈ ગયું.
તો 100 ગરમ હોય તો તાર કેટલી વાટકી ખાવાની રહે? જ્યોત્સના તો ત્રણ વાટકી ખાવાની ને?
300 ગ્રામ જ નીકળ્યું હોય, આ અડધું થઈ ગયું.
200 ગ્રામ હોય તો ત્રણ વાટકી તારે ખાવાની.
ચમચી તાર લાવો કમ્પ્લીટ તો
તો 50 ગરમ જ હશે.
એટલી વાર.
ત્રણ વાટકી તું ખાઈ લેજે.
વાંધો નહીં. જો દાદી મારી ઘરેની હતી અને આ વિડીયો સારો તારે રાખવો હોય તો રાખજે અને એને બતાવજે તમારે જમવું જશે.
ત્રણ વાટકી આખી ખાઈ જાય. અમારે જમાઈ રાજા માથે ઊભા હે કે ખાઈ હોગે હે કે નહીં એમ પરીક્ષા લે છે.
કિલો લઈ આવું ને આજ 500 ખાઈ જાવ તો બીજું કાલ કિલો.
હું લઈ આવવાનું? બીજું કિલો લઈ આવવાનું એમ.
હા,
આજ 500 જ્યોત્સના બેન ખાઈ જાય ને તો કાલ કિલો લઈ દેવાની વાત છે અને એ વધારે નકર તું રવિને ખવડાવીશ કે? તો શરિયતમાં તો એમ જ હોય ને, શરિયતમાં જે હારે એને હોય ને એવું હોય ને તો તારે એને ખવડાવ, નકર ઈ તને ખવડાવે.
હું 520 રૂપિયા રોકડા દઈ દઉં.
એવી રીતની શરિયત મારી કે
નહીં, એને કાંઈ નહીં.
એને કઈ નહીં લે.
તો ધાનમાં ખાવું હોય ને કઈ નહીં, હું તો ખાઈ
હા, જ્યોત્સના બેન તો ખાઈ ગયા ખરેખર હો. હવે બીજી વખત લેશે. 3 વાટકીનું કીધું.
ત્રણ ભરા હે તો જો આખી જ છે હો મિત્રો.
હા, આખી જ છે.
અને હવે એક વાટકી રાયતામાં હોય છે.
હા, એક વાટકી જેટલું છે હજી. રમીલાબેનને બીજી વાર નહીં દે?
કાલે દઈ 5 કિલો બાંધેલી
કાલ માગજો, કાલ માગજો. જો ના લઈ આવે તો હકીકતમાં માગજો.
રવિને દેવાનું મને નથી, હું નહીં દેતી. રવિ લઈ આવી તો દઈ દે.
જ્યોત્સના બેને બીજો વાટકો ખાલી કર્યો છે, હવે ત્રીજો ભરવાનો છે. ભરો હાલો.
એ લોકો ખાઈ જાય રેવા દો છોકરી આટલું
ના, છોકરી હારું નથી રાખવું, તમે તારે કાલ લઈ આવજો.
તો હું તો ખાઈ જઈશ. મને કઈ
આ ખાય ખાય.
મને જીવ કરે એવું એક.
એ બધાએ ખાઈ લીધું, ધરાય ધરાય ખાઈ લીધું બધાએ.
હવે બધા ખાધું તું તાર ખાઈ ગયા.
રવિ
અમથા નાખ દેવું એમ કરતા ખાઈ ગયા.
એ ભલે ને કીધું.
ના, એનો પાછા બિચારા
ના ના, ખૂટાડો.
એટલે જો ફૂટાડી જાય કાયદેસર ને એમ કરતા સારું.
હા, તો તમને દઈ આવે ને કાલ તમે 100 રૂપિયા ડબલું લઈ આવજો.
ના રે ના, અહીંયા ખાવતું નથી મળતું. અહીંયા અહીં ભરત ગયો તો નથી મળતું, ઓનારે એમ જ રાખે.
પછી વાંધો નહીં, ક્યાંક તમે મમ્મી
લાવો વાટકી દે.
વાટકી એ ઓલો વાટકો રહ્યો તો એ લઈ લ્યો, સાઈડ લઈ લ્યો ને બાપા.
ઓલ ડબલામાં છે તો લાવો, છાંટી દો હવે.
હા.
જ્યોત્સના બેને ભરડ કાઢી હો બાકી. હા હાલો, જ્યોત્સના બેન પૂરું કરી ગયા શ્રીખંડ હો.
જાજુ રાખ્યું નથી, બે ચમચી છે મારી ખાલી.
હા હાલો, શરિયત જીતી ગયા.
અને આ બે ડબલા ખાઈ.
હવે રવિકુમાર કાલ કિલો એક આઈસ્ક્રીમ ઓલું શું કે શ્રીખંડ લઈ આવશે.
કોઈને ખવડાવવું હોય તો પાછા જોઈને ખવડાવજો.
હા, કોઈને મહેમાન થઈને અમારા જ્યોત્સના બેન આવે ને તો મહેરબાની કરીને શ્રીખંડ ન રાખજો, નકર 2 કિલો ગણી જ લેજો એને એકલીનું.
એટલે એમ કે વિડીયોમાં જોઈને પછી ત્યાં કહી દો ખાય વગર કે હું ખોટો ખોટો હું ના પાડી તું નથી ખાતી.
હા એમ. અને વળી તમને એમ થાય કે આ બેન ખોટું બોલે છે, આ વિડીયોમાં અમે જો સાક્ષીમાં હઈ બધા, તો તમે જોઈ લેજો. વિડીયો તમને બતાવ્યો જ છે ને, તમે બધા જોજો કે આ વાત સાચી છે ને કે આ બેને ખાઈ ગયા હકીકતમાં. એટલે તમે તમારી તૈયારીમાં રહેજો, જેને જ્યોત્સના બેનને મહેમાન કરીને લઈ જવા છે ને.
એક કલાક એકમાં 1000 રૂપિયા ખાઈ ગયા.
હા,
એક કલાક એકમાં 1000 રૂપિયા ખાઈ ગયા.
કેમ 1000 રૂપિયા નહીં હતું?
એટલે 1000માં હું બસો ઓછા હોય ભલે.
900 900.
ના હવે હું હાલી નીકળ્યા કઈ એટલો ભાવ થોડો, 500 કિલો હે, 500 કિલો હે મઠો.
400 500 કિલો આવે છે કડિયામાં.
400, 800 રૂપિયા થઈ તો એ એકલી 800 રૂપિયા ને એકલી ખાઈ ગઈ.
એ એકલી નહીં, બે બે કિલો થઈ જો.
બધાયનું થઈને.
પાછો કોક ઓલું 100 રૂપિયાનો કિલો વાળું ન લઈને આવજો, હું ચાખી હઈ નહીં. હું તો જો હું પ્યોર સારું હોય ઈ જ લઉં.
તેલ વાળા, મસાલા વાળા.
અસલ મોંઘા મહિલું હોય ઈ ખાય હો જ્યોત્સના બેન, એમ કે 100 રૂપિયા વાળું લઈને ના આવી ગયો.
મેં જો હે ને હમણાં 2 દી પહેલા જ હતો કેસર મઠો, એક વાટકી જ ખાધો. એવો પાછો હોય તો હું ખાવી નહીં.
તો તમે એવો જ રાખજો, નકર આ તમારા વાહે કઈ વધવા નહીં દે.
ન ખવડાવવાની હોય તો એવો રાખજો.
ના, એમ
ઈ તો હું ખાવા બેસી ત્યારે મને ખબર પડી જાય, વિડીયો જેટલા માણસોએ જોયેલો હોય કે જો ખાવા દેવાની ગણતરી નહોતી એટલે આવો રાખ્યો હોય, ખાવા દેવાની ગણતરી હોય આવો રાખશે.
તૈરેમાં.
તો કે આ લઈ લઈ હરમમાં ને હરમમાં કે કઈ ખાવાનું છે નહીં એમ.
તારું ગજુ નહીં થાય બીજાને ઘરે ખાવાનું હોય તો અહીંયા ઘરનું ઘર હેત ખાધું, નકર હું ખાવાની હતી તું.
રવિન બોલો, મને ઊભી કરો.
એવું થોડું ખાવાનું.
એ રવિકુમાર, જોશના એમ કે ઊભી કરવા હાલો.
ખોટી બોલે વહી ગઈ ખાધા વગર કેમ?
મારાથી જ મારા બાપ માંડ ખૂટ્યું. મેં સેલે સેલે દી બે ત્રણ ચમચી ખાધી નહીં તો મારું મન સમજે.
મેં કીધું ઈ જાજુ નહીં ખાય, મેં નથી બેઠી.
એટલે તમારે નહીં તો તો અમારે ઢીંગું વેફર મારે તાર પાસે માગવી પડી કે મને ઓલ વેફર જલ્દી દે ને, કહો હવે મારા મોઢામાં કંઈક ખાવા મળ્યું છે.
મારે ખાવી
બટાટાનું શાક હતું ને મને એ ઓછું ભાવે, રીંગણાનું પૂરી ભેગું ભળતું નહોતું અને શ્રીખંડ બહુ ગળ્યું લાગતું હતું મને.
પેલી ઘર બનાવીને ભાવતું. 10 દી તો ખાઈને એવું મને મળે. મને ઓલી પેલા તીખું ભાવતું, હવે તીખું નથી.
હું કા વેફર થોડીક ખાઉં ને તો ગળ્યું ઓછું મોઢામાં થાય તો ગળપણ ઓછું.
કાંઈ વાંધો નહીં મિત્રો, ફરી ક્યારેક મળશું નવા બ્લોગમાં.
હાલો કામ ધંધે લાગો. જોશના બેન 800 રૂપિયાને ખાઈ ગયા, હવે હે ને 50 રૂપિયા ઠામણા ધોઈ દ્યો.
800 રૂપિયા ખાધું, રવિ ગઈ એમ પડે. એક તો ખવડાવું, મારી પાસે માથે દેવા કરે. તો મેં થોડું
એમ નહીં, 800 રૂપિયાને ખાધું, 50 રૂપિયાને ઠામણા નહીં ધોઈ દે.
ના, જાદુ ખાધું હોય તો થોડું હલે.
હાલી હગે તું ત્યાં બેસી જા, અમે ત્યાં મૂકી જાઉં.
તેવડ હોય તો ખાવાની હોય ને, થોડું ખાવાનું.
હા, એમ તો જ ખાઈ હગો, નકર ખાઈ ના હગે.
તેવડ હોય જોઈએ. આ તમારા હાહરાને કેમ તરત ઊભા થઈને આ છેડા મંડ્યા કામ કરવા.
મને થોડા સળિયાના પૈસા દો તો હાલો, હું હવે કામે કરતો હોય તો દેખાડું. આ તો એક મને બર કરીને ખવડાવ્યું, પેટમાં દુખાડ્યું, ઓહમાં કર્યું.
એ એ.
એમ ઓહમાં કર્યું અને વળી માથે કામે કરાવું. મને લાવો સળિયાના પૈસા તો હું આપણે બધું કામ કરી નાખું. હાલો.
અમને તો તમે શિખર પાછું લાવો.
સરિયત અમે નહોતી મારી, સરિયત રવિકુમારે મારી હતી. બોલાવે ને.
લાવો, કામ ના કરો તો કઈ.
રવિકુમાર ને બોલાય.
હા, તો એમ કે
જો તો ડખો થઈ ગયો, મને નાઈટમાં ડખો થઈ ગયો.
જો માથે એક ગ્લાસ પાણી પી જાઉં, કોઈ કહેતા હોય બીજું પી જાઉં. આખો ભર્યો.
રેવા દે, પછી એમ કે મને પેટમાં દુખાડ્યું. આ શ્રીખંડમાં કેમ બોલી ગઈ કે મને પેટમાં દુખાડ્યું ને ખવડાવ્યું ને હવે કામ કરાવે.
કરું હું કામ નથી કરવું એટલે.
હા. રવિ કુમાર આવ્યા.
કયો મને શાબાશ
જ્યોત્સના બેન ને શાબાશી દેવા આવ્યા.
ઓલે આનું દે જોઈએ ને. આનું પકડ શાબાશી દે.
શાબાશી દેવની.
હેઠાના બહેણી તૂટી ના જાય.
જોજો કાચની
જોજે, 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 મારા બાપ.
એ દિલકુ, તું ઉઠી ગયો? એ દિલા.
હારું બિચારા હારું. ફ્રીજમાં જેટલા
એમ પૂરીને નથી ખવડાવવું.
આમાં તો કહેતા 1.5 કિલો લેવાનું, 1.5 કિલો લીધું હોય તો ખાય.
ચટણી ન ખાવ. ખાવાનું નહીં રહ્યું, ચટણી ન ખાવ.
અમે એક એક વાટકી જ ખાધી, એને તો એક વાટકી.
ભાણું તો એટલું બધું
મને તોય ઓહવાણ ન ખાવા.
આમ શાબાશી. ઓય, મને, ને, ને, ને.
મને તોય એમ ખાવા માંડ્યો.
માર, માર, માર.
રેવા દે ને, નહીં કોઈ તાર બાપા દેખાવમાં જ કીધા છે.
તમારે
કઈ થાય એમ નથી, તારાથી કઈ થાય એમ નથી.
પપ્પા બરાબર? કાલ કયો, કાલે 1 કિલો લઈ આવી હું કે એમ કયો? કાલે 1 કિલો આઈસ્ક્રીમ લઈ આવી કયો?
નથી લઈ આવો.
તો કેમ એમ કે મારી મમ્મીને ખાવાનું કીધું તું?
મમ, મમ ખાવું, મમ, મમ ખાવું, દીકરા.
દેવું? અ દેવું. ખાવું ને? બસાવ, બસાવ. બસાવ, બસાવ.
હાથ મળે
કોનો દીકરો હતો? કોનો દીકરો છે? હે, તું કોનો દીકરો છે? ખાલી પપ્પાનો? કાંઈ વાંધો નહીં, જાઓ. આવતો નહીં, મમ્મી. પપ્પા ભેગી હુઈ જજો.
માસી.
તાર હું બનવાનું છે? આમ હું બનવાનું?
એમ નહીં, અહીંયા હોય. હા.
આમ હોય.
એ આમ ન હોય.
આમ. હું બનવાનું? પોલીસ. આર્મી.